પોરબંદર શહેરમાં પડેલા ભારે વરસાદને કારણે અનેક મકાનોમાં પાણી ઘૂસી ગયા હતા. સોસાયટીઓ પાણીથી ગરક થઈ ગઈ હતી. આવી પરિસ્થિતિ વચ્ચે નગરપાલિકા અને જિલ્લા કલેક્ટર દ્વારા જે કામગીરી કરવામાં આવી છે તેને લોકો બિરદાવી રહ્યા છે. આવી સ્થિતિ પોરબંદરના મોદીનગર વિસ્તારની છે કે જે જિલ્લા કલેક્ટર કચેરીની બાજુમાં આવેલું છે. ત્યાં વરસાદી પાણીનો ભરાવો થતાં લોકોને મુશ્કેલી પડી હતી, પરંતુ સ્થાનિકોએ જે રીતે કલેક્ટરને રજૂઆત કરી અને માત્ર 2 કલાકમાં તેમના પ્રશ્નોનું નિરાકરણ આવ્યું છે, તેને લઈને આપણે સ્થાનિકો સાથે વાત કરશું. આપણે અત્યારે જે વરસાદ પડ્યો, તમારે શું મુશ્કેલી હતી અને કઈ રીતે નિરાકરણ થયું?
મારું નામ પ્રિતેશ કોટેચા છે. અમે મોદીનગર સાંદીપની રોડના રહેવાસીઓ છે. ગત અઠવાડિયે જે વરસાદ પડ્યો હતો તેને કારણે વરસાદી પાણી ઓછામાં ઓછું કમર સુધી પહોંચી ગયેલું હતું, જેને કારણે અમારે આવન જાવનમાં પણ તકલીફ થતી હતી. શાળાએ જતા બાળકોને પણ ખૂબ જ તકલીફ થતી હતી. જેની રજૂઆત અમે 25 જુલાઈ ગુરુવારના રોજ કલેક્ટર સાહેબ શ્રીને બપોરે કરેલ, જેને કારણે કલેક્ટર સાહેબ શ્રીએ પીડબ્લ્યુડીમાં શ્રી દામા સાહેબ કાર્યપાલ ઇજનેરને જાણ કરેલ, જે લોકો અડધો કલાકમાં સર્વે કરી અને પંપસેટ મુકાવી 3 દિવસ રાઉન્ડ the clock કાર્ય ચાલેલું અને તમામ પાણીનો નિકાલ કરી આપેલ. અમે મોદીનગરના રહેવાસીઓ આ કાર્ય માટે શ્રી લાખાણી સાહેબ અને શ્રી દામા સાહેબના ખૂબ જ આભારી છીએ.
ખાસ કરીને તમારો જે રસ્તો હતો એ ખોદી નાખ્યો હતો નિકાલ માટે, એની કઈ રીતે કામગીરી કરી?
અમારો જે મોદીનગરનો મુખ્ય દરવાજો છે ત્યાંથી લાઈન પાસ કરવા માટે ખોદાયેલું હતું, જેનું પીડબ્લ્યુડી દ્વારા 2 કલાકમાં નવી ભરતી નાખી અને હતો એનાથી અતિ સુંદર રસ્તો બનાવી આપેલ.
સ્થાનિકોના કહેવા મુજબ કલેક્ટરના આદેશથી તાત્કાલિક 2 જ કલાકમાં સમસ્યાનું નિરાકરણ થયું હતું અને લોકો આભાર વ્યક્ત કરે. બેન, જ્યારે વરસાદ પડ્યો ત્યારે અહીં કેવી સ્થિતિ હતી?
બહુ સ્થિતિ બહુ ખરાબ હતી ભાઈ, કમર કમર પાણી હતું, પણ કલેક્ટર સાહેબને અરજી કરી, ત્યાં ગયા હતા અમે. એનો ખૂબ ખૂબ આભાર, એને thank you very much.
બેન, શું કહેશો તમે આ જે કામગીરી કરી છે?
Thank you so much. બધું સારું કર્યું. મારા બાબાને પણ સ્કૂલે જવું હોય તો જઈ ન શકતું અને અહીં સાપ પણ નીકળતા હતા, તો એ લોકોએ અમને કીધું છે કે અમે તમારું કામ કરી દેશું ને હજી દવા પણ છંટકાવી દેશું. એ લોકોએ કીધું અમે દવા પણ કરાવી દેશું, સાફ સફાઈ પણ કરાવી દેશું એ લોકો. Thank you so much.
બેન, વરસાદ પછી હવે જે સ્થિતિ સુધરી છે, શું કહેશો?
એકદમ સરસ થઈ ગયું છે. બધા પાણી ઉતરી ગયા છે અને પાણી જ્યાં બહુ જ પાણી ભરાયેલા હતા ત્યાં કલેક્ટર સાહેબે મશીન મુકાવી અને બધું પાણી 2-3 દિવસમાં એ લોકોએ કામ કરી અને બધું પાણી ઉલેચાવી દીધું છે અને સાવ નિકાલ કરી દીધો છે. હવે ધીરે ધીરે થોડા ઘણા ખાબોચિયા છે એ તો બધું દવા છંટકાવથી થઈ જશે.
આ હતા મોદીનગરના રહેવાસીઓ કે જે રીતની સમસ્યા હતી અને લોકોને હાડમારીનો સામનો કરવો પડતો હતો, પરંતુ જો તંત્ર ધારે તો ગણતરીની કલાકોમાં લોકોની સમસ્યાનો ઉકેલ લાવી શકાય. એ મુજબ જિલ્લા કલેક્ટર કેડી લાખાણી સાહેબે જે રીતે આ વિસ્તારની સમસ્યા કલાકોમાં દૂર કરી અને સ્થાનિકોને જે વરસાદી પાણીની સમસ્યા હતી એમાંથી મુક્ત કરાવ્યા બદલ મોદીનગરના રહેવાસીઓએ કલેક્ટર કેડી લાખાણી સાહેબનો આભાર વ્યક્ત કર્યો છે. પોરબંદર શહેરમાં પણ આ જ રીતે જે રીતે કલેક્ટર સાહેબે જે રીતે કામગીરી કરી છે તેને લોકો બિરદાવી રહ્યા છે. જીતેશ ચૌહાણ, પોરબંદર ખબર.